બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તે માર્ગમાં ચાલવાનું તેને શિક્ષણ આપ, એટલે તે વૃદ્ધ થાય ત્યારે પણ તેમાંથી તે ખસશે નહીં. ખરું શિક્ષણ એ છે કે જે જીવન બાંધે છે, જીવન બદલે છે અને જીવનને બચાવે છે. બાળકો અને શિક્ષણની પ્રક્રિયા. રાબ્બી સેમસન રાફેલ હિર્શ કહે છે કે શિક્ષણમાં નિર્ણાયક વય તે સમયગાળો છે કે જેમાં મોટાભાગના લોકો શિક્ષણની સંપૂર્ણ અવગણના કરે છે અને આ સમયગાળો બાળપણનો છે. હા મિત્રો, આપણે એ સમયની અવગણના કરીએ છીએ કે જ્યારે ખરેખર બાળકને શિક્ષણ આપવાનું છે. અને એટલે અહીંયા ફ્રેડરિક વિલિયમ રોબર્ટસન કહે છે કે બાળક વિશ્વને એટલે આપવામાં આવ્યું છે કે તેને શિક્ષણ મળે. પ્રભુ ઈસુ કહે છે કે બાળકોને મારી પાસે આવવા દો. એટલે કે બાઇબલ આપણને બાળકોને શિક્ષણ આપવા પર આદેશ આપે છે, જવાબદારી સોંપે છે. મિત્રો, બાળપણમાં આપણે શિક્ષણ એટલે આપવાનું છે કારણ કે એ શિક્ષણ જીવન પર્યંત બાળક સાથે રહે છે. અને એટલે બાઇબલ જે નીતિવચન 22:6માં કહે છે કે બાળકને શિક્ષણ આપ, એટલે કે એને સાંકડા માર્ગમાંથી પસાર થવા માટે તૈયાર કર અને પ્રભુને તેનું અર્પણ કર. તો આ સંમેલનમાં પહેલો દિવસ આપણે બાળકોને શિક્ષણની પ્રક્રિયા જોયું અને હવે આજે આપણે યુવાનો અને શિક્ષણની પ્રક્રિયા વિશે જોઈશું. તો તેમાં આપ સર્વને આમંત્રણ છે.